સાધન સદગુરુનું સાચું. સાધન અને સાચું બે શબ્દ છે. તો સૌથી પહેલા સાધન કોને કહેવું? જે કામનું છે તે કે નકામું છે? ઘરને સાધન કહી શકાય તો મારું સાધન ઘર છે, પણ ઘરના કચરાને શું કહેશું? આ મારા ઘરનું સાધન છે એમ કહેશો ખરા? તો સાધનની વ્યાખ્યા સ્પષ્ટ થવી જોઈએ. જેનો સદુપયોગ થતો હોય, જે કંઈ સારા કામમાં લાગતું હોય, મદદરૂપ થતું હોય, એને સાધન કહેવાય. પછી ગમે તેવી બાબતને તમે લઈને બેસી જાઓ, ભલે તમારી એમાં પસંદગી છે માટે એને સાધન કહો છો, પણ વાસ્તવમાં સાધન નથી. જેમ એક વ્યસનીનું વ્યસન છે, એના માટે સાધન ખરું, પણ સાચું તો નહીં. બીજા માટે તો ભલે ને, પણ એના માટે પણ સાચું નથી, છતાંય એ સાચું માનીને બેઠેલો છે. એમ ઘણીવાર માણસના પોતાના જીવનની અંદર પણ વિચારો, વ્યવહાર, ક્રિયાઓ ઘણી બધી હોય છે, ઘણી બધી બાબતો છે કે જે એ પોતાની જાતને પોતાની જ કિંમતી વસ્તુ માની બેઠેલો હોય છે સાધન તરીકે, પણ એમાંથી એને લાભ કશો થવાનો નથી, મળવાનું કશું જ નથી, નુકસાન જશે, છતાંય એને સાધન માની બેઠેલું છે. જેના વડે નુકસાન થતું હોય એને તમે ઘરમાં સંઘર્ષો કરો. ઝેર છે, વિષ, કોઈ ઘરમાં સંગ્રહી રાખશે ખરું? કે ભૂલે ચૂકે કોઈ ખાઈ જાય તો? એકવાર આપણે રાજસ્થાનમાં સંતોના કાર્યક્રમમાં હતા અને એક વૈદ્યતા એ સંત, એનો અચિંતો ફોન આવ્યો રામગંજ મંડીથી કે મારે રાતે માથું દુખતું હતું, મને, હું વૈદ્ય છું, પણ ભૂલથી મારી બીજી દવા ખવાઈ ગઈ છે અને હું બચવાનો નથી, તમે આવી જાઓ જલ્દી.
આપણી અગાર બનેલી પરિસ્થિતિ છે. તો એ સાધન હોવા છતાં શું થઈ ગયું? એને સાધન કે શું કરે? એક જીવન જીવલેણ બની ગયું. સાધન હતું પણ જીવલેણ બની ગયું. એકને બદલે રાત્રે અંધારામાં આ દવા એ જ છે ને એમ કરીને ખાલી પછી ખબર પડી કે આ તો કંઈક અવળું થઈ અને મૃત્યુ પામ્યો સાધન. તો માણસ ઘણીવાર સાધનોની શોધમાં હોય છે, પણ એ સાધનની એની જે ઉપયોગિતા છે, એની ગરિમા છે, નક્કી નથી કરી શકતો. સાધન સાચું સદગુરુ એટલા માટે કહ્યું, માત્ર સત્સંગનું સાધન એક જ સાચું છે કે જે તમને તારશે, તમને બચાવી લેશે. સત્સંગમાંથી તમને સાચી સમજણ પ્રાપ્ત થશે, જીવન જીવવાનું સારું ભાથું પ્રાપ્ત થશે એમાંથી. અને એટલા માટે એ સત્સંગને સાચું સાધન કહ્યું. સત્સંગ એકમાત્ર સાચું સાધન છે, જો જીવનમાં અપનાવી લીધું ને તો અપરાધ નહીં થાય, પાપ નહીં થાય, ગુના નહીં થાય. એનાથી તમે અરે આ તો પાપ કહેવાય, આ અપરાધ કહેવાય, આ ગુનો કહેવાય, એમ તમે પોતે જ સમજણપૂર્વક એમાંથી પાછા ખસી શકશો. એટલે સત્સંગ દ્વારા જે સાચી સમજણ પ્રાપ્ત થઈ એનું નામ સાધન. સાચું સાધન તમને ક્યારેય પણ ખોટા માર્ગે નહીં જવા દે, ખોટું કામ તમારાથી નહીં થવા દે, તમને તમારાથી નહીં કરે. કદાચ તમે પહોંચી ગયા છો કે મહારાજ જાણશે તો, અને આપણે તો જે મહારાજના છે, આપણાથી આવું થાય, તરત પાછો ખસી. એ અપરાધથી, એ પાપથી, એ દૂષણથી પાછો કે હું જય મહારાજનો છું. અને એ રીતે પણ અપરોક્ષ રીતે પણ રક્ષા કરે છે. તમને દેખાય નહીં, પણ એ સદગુરુનું સાધન જે તમે એમના શ્રદ્ધામાં મૂકી છે, એ શ્રદ્ધા પણ એક સાધન છે. અને શ્રદ્ધા અને નિષ્ઠાને કારણે તમે ગમે ત્યાં બેઠા હો, અપરોક્ષ રીતે પણ ગુરુ મહારાજના એ સાધનની શક્તિ તમારી આગળ આવીને કામ કરી દેશે, તમને ઉગારી લેશે. ખોટે રસ્તે કુકર્મ તરફ નહીં જ જવા દે, ક્યાં તો ના જવાય મારાથી.
તો સાધન સદગુરુનું સાચું, કેમ આટલો બધો વિશ્વાસ? બીજા કોઈનો નહીં, કોઈ માણસનો નહીં. આજકાલ જુઓ, સામાન્ય રીતે મંદિરમાં આવતા બધા હશે, તમે કોઈક વાત કરો પણ એને બદલે તમે એની જોડે કોઈ સાધુ કોઈ વાત કરશે તો એનો થોડોક દરજ્જો ઊંચો વધી જશે. પણ ના, સીધા મહારાજ જોડે એની વાત કરશે તો એનો દરજ્જો કેટલો ઊંચો થઈ જશે. હા, મને સંતોષ, મહારાજે મને કહ્યું. એટલે સાધન ક્યાંથી પ્રાપ્ત કરવું એ પણ એક પસંદગી હોય છે. એમાંય સદગુરુનું સાધન, બીજો કોઈ એની એ જ વાત, એનો એ જ જવાબ પ્રશ્નનો, એક સામાન્ય માણસ કે, એક સંત કે અને મહારાજ કે, એ ત્રણેયની કક્ષામાં ફેર કે એની અસર એની પર પડવાની છે. તો સાધનની અસર જેની ઉપર પડે, જેના વડે સારામાં સારી અસર પડે, એનું નામ સાધન. કોઈક એક વ્યક્તિએ પ્રશ્ન કર્યો એક સંત, સાધન કોને કહેવાય? તો કોઈ તલવાર કહ્યું, કોઈ લાકડી કહ્યું, કોઈ રિવોલ્વર કહ્યું, બધા જુદા જુદા સાધન કહ્યું. પણ એક વ્યક્તિએ એવું કર્યું કે સાધન કોને કહેવાય? કે હાથ મેં વો હથિયાર, એ હાથમાં એ જ સાધન હથિયાર થઈ ગયું. તમારી ઉપર આપત્તિ આવી પડી છે, તમારી પાસે બીજું કશું નથી, બીજા પેલા પાસે સાધન લઈને આવ્યા છે, પણ બાજુમાં એક ઈંટને પથ્થર પડ્યો હતો, તમે શું કરશો? ઈંટને પણ સાધન બનાવી દેશો તમારા રક્ષણ માટે. આપત્તિના કાળે પથ્થર પણ સાધન બની જાય, કેમ કે સુરક્ષા કરવી છે. પણ અહીંયા Jay મહારાજે પથ્થરની જગ્યાએ સાધન કહ્યું, એને સાધન કહેવાય. એક માણસ, ખતરનાક માણસ, એને રાજાના હાથમાં આવ્યો, પકડ્યો એને રાજાએ, એને નીચે ભોંય પાડી અને એની છાતી પર પગ મૂકી દીધો એને, અને પેલો લઈને ભાલો લઈને આમ મારવા જતો હતો. તો પેલા એ નીચે સૂતેલો હતો, એની પર થૂક્યો એકદમ, એટલે પેલા એ ભાલો એક પાછો હટાવ્યો.
કયું સાધન થયું? પણ પછી એનું જયારે સ્પષ્ટીકરણ થયું ત્યારે પેલો તોફાની માણસ હતો જેને મારવા માટે તૈયાર કર્યો હતો, એને પગ નીચે દબાવ્યો હતો, અને આ શાસક રાજા હતો, એને છોડી દીધો કે તું થૂંક્યો મારી ઉપર, તો એ મને અભિમાન થાય, એ અભિમાન ન થવા દેવા માટે મેં તને છોડી દીધો, તું ફરી આવજે શાંતિથી મારી જોડે. તો અભિમાન છોડાવે એને પણ સાધન કહેવાય. વિકૃતિઓ, વાસનાઓ, ક્રોધ જીવનની અંદર કેવા રમતા હોય છે, દરેકના જીવનમાં કેટલા બધા નુકસાન કરી જતા હોય છે, એ બધા જ કામ, ક્રોધ, લોભ, મોહ, અભિમાન, કૃતિઓ, વાસના, તો એ બધા આટલું બધું નુકસાન કરે. એ બધા જ આપણા દુશ્મનો તો છે, શત્રુ છે. માણસ એનાથી ઘેરાઈ વળેલો છે, એનાથી છૂટી શકતો નથી હોતો. દુશ્મનો તો બધા જ, અને છતાંય માણસ એને જીવનમાં પાળતો હોય છે, પોષતો હોય છે, અહંકારને, લોભને, લાલચને. તો એ બધાને સંગ્રહ ઉપરથી એને પાલે પોસે પોતાનામાં મારો અહંકાર. તો એ ક્રોધ પણ કે મારો ક્રોધ જાણું છું, બધા ફફડી જાય. એ શું છે? અહંકારથી માણસ ઘવાયેલો છે. અને જ્યારે અહંકાર આપણી પર સવાર કોઈને પણ, તો આપણે પછી એ અહંકારને મારવાને બદલે એને પોષીએ છીએ, અને એને જે થૂંક્યો એટલે પોતાનો અહંકાર ગવાયો. એટલે કહે છે આજે હું તને અહંકારની રીતે નહીં મારું, કારણ કે અહંકાર દુશ્મન એને માથે સવાર થઈ ગયો, પછી પેલા દુશ્મનને મારે છે. આજે તને જવા દઉં છું, ફરી આવજે. તાત્પર્ય કે માણસના જીવનની અંદર જે અહંકાર, ક્રોધ ઇત્યાદિ જે કંઈ છે એના આવેગને આવેશમાં આવી જઈને, એનો આવેશ તમારામાં આવી ગયો ને, ક્રોધ કે અહંકાર તમારામાં બેસી ગયો અને તમે એને પોષો છો. પેલાને કરવામાં સજા કરવો છે, એને સજા કરવામાં તમારા અહંકારને, તમારા ક્રોધને તમે પોષી રહ્યા છો. બદલો લઈ લઈશ, મારું અપમાન કરી નાખ્યું, થૂક્યો મારી ઉપર, થૂક્યો ભલે થૂક્યો, આજે હું ક્રોધવશ થઈને તને નહીં મારું. નહીંતર કોઈ માણસ આપણી સામું માણસ થૂકે કેટલો ગુસ્સો આવી જાય, પછી તમે શું કરશો? એને ઝઘડશો જ ને. તો એ થૂક્યો, તમારું અપમાન થયું અને તમારો અહંકાર વધી ગયો, એટલે તમે એને સજા કરો તો તમારા અહંકારને પોષવા માટે તમે એને સજા કરી રહ્યા છો. એટલે પેલો શાસક સમજ્યો હતો કે હું મારા અહંકારને પોષવા માંગતો નથી, ફરી આવજે જા, હાથમાં આવેલા દુશ્મનને જવા દે. તો જે પોતાના જીવનની અંદર રહેલા ક્રોધને સમજી શકે છે, અહંકારને સમજી શકે છે, વાસના, એનું નામ સાધન. ભલે ગમે તેવું તોય એની પાસે સમજણનું સાધન છે. સાધન કરી જુઓ તો આછું રે, કરે તે નહીં વળે પાછું રે. સાધન કરી જુઓ તો આછું વળે નહીં એ આદિ તે પાછું પાછું નહીં વળે. તમે જે કરશો પછી એ વધતું જશે, એ ક્રોધ વધતો જશે, તમારામાં અહંકાર વધતો જશે, ફરે નહીં આદિ તે પાછું. જે સંઘર્ષ, ઝઘડાનું, અશાંતિનું કારણ શું છે? જે આદિ અહંકાર, ક્રોધ, પછી એ વધ્યા જ કરશે, વધ્યા જ કરશે. તો એટલું મોટું એ થાય ત્યાર પછીની એની સમજણ પાછી, એને સમજણ પાછું વારી લાવે. તમારામાં પૂરેપૂરી ક્ષમતા છે, તમે લડીને એની સાથે એનો બદલો તમે લઈ શકો અને તમારામાં પૂરેપૂરી તાકાત છે, તમે જીતી શકો એમ છો. પછી એમ કે ઝાર જા જા, જવા દઉં છું. એ એણે અહંકારને રોકી રાખ્યો, એ જ એનું સાચું સાધન. જીવનમાં સાચા સાધન કોને કહેશો? આપણા પોતાને. સદગુરુ તો આપે છે સાચું સાધન, પણ આપણા પોતાના જીવનમાં સાચું સાધન કોને કહેશો? જે સમજણપૂર્વક પોતાની જાતને સંયમમાં, નિયંત્રણમાં રાખે છે, એ જ સાચું સાધન.
સરસ મજાની રસોઈ પીરસેલી છે, સુગંધી સરસ આવે, મોઢામાં પાણી પણ સરસ આવે, ભાવતી વાનગીઓ પણ પડી છે. તમારામાં સમજણ છે? તમારામાં સંયમ છે? જુઓ બધું ભાવતી ચીજ વસ્તુ ત્યાં પડેલી હોય, સુગંધી પણ સરસ આવતી હોય, તમારી પાસે સમજણપૂર્વક સંયમ હશે ને તો તમે એકને નહીં અડો. પણ જો એ સમજણનું સાધન ના રહ્યું ને કઈ એકની ઉપર તૂટી પડ્યા, પછી ઘેર જઈને દવા ખાધી, સવારે માંદા પડ્યા, ક્યાંથી એ સમજણ સાધન ક્યાં ગયું? ખોવાઈ ગયું. સાધન પોતાના મનમાં, પોતાની જાતની અંદર પણ હોવું જોઈએ. સંયમ વર્તો, સંયમ વર્તો એ પણ એક સાચું સાધન છે. પણ એ બધો સંયમ અને સાચું સાધન એકમાત્ર સદગુરુ જ આપી શકશે, નિખાલસ દિલથી, નિસ્વાર્થ રીતે, કે લે તને આપું છું, તારું કલ્યાણ થશે, તો સુખી થઈશ, તારા દુઃખ આનાથી દૂર થશે. કેટલી સરસ વાત. કઈ માગ્યું તમારી પાસે? પણ સુખી થાવ, જાઓ, તમારું કામ પૂર્ણ થાવ. કોઈ પણ જાતના કારણ સિવાય તમને એમને આશીર્વાદ આપી દીધો, સહૃદયતાથી, સહજતાથી. એનું નામ છે સાચું સાધન. કોઈ પણ વ્યક્તિને સારામાં સારી રીતે નિખાલસ દિલે ઉપયોગમાં આવવું, એનું નામ પણ સાધન. કોઈ પણ સેવાનું કાર્ય નિસ્વાર્થ ભાવથી કરવું, એનું નામ સાચું સાધન. તમને પોતાને સંતોષ થશે કે હાશ. તો એ જે સાચા સાધનની વ્યાખ્યા અહીંયા Jay મહારાજે તો એટલું જ કહ્યું, સાધન સદગુરુનું સાચું. સદગુરુ.